તો Kutch જિલ્લાના લખપત તાલુકાના કરણપર ગામના તળાવમાંથી મોરમ ઉપાડતા લોકોમાં રોષ જોવા મળી રહ્યું છે. એમકેસી ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ દ્વારા કરાયેલા મોરમ ઉપાડવાના કામથી ખેડૂતોએ ભારે નુકસાનનો ખતરો વ્યક્ત કર્યો છે અને આ બાબતે લખપત અને ગુનેરી ગામના ગ્રામ પંચાયતો દ્વારા કામ અટકાવવાની માંગ કરવામાં આવી છે. લખપત ગુનેરીની સરહદી વિસ્તારમાં આવેલા કરણપર ગામના તળાવમાંથી મોરમ ઉપાડવાનું કામ એમકેસી ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ કંપનીએ ખાણ ખનીજ કચેરી પાસેથી મોરમ ઉપાડવા માટેની મંજૂરી મેળવી છે, પરંતુ ગ્રામ પંચાયતની તરફથી કોઈ એનઓસી મળતો નથી. તળાવમાંથી મોરમ ઉપાડવાના કામને કારણે ખેડૂતોએ ચિંતાનું પ્રદર્શન કર્યું છે. ખેડૂતોએ જણાવ્યું છે કે તળાવને વધુ ઊંડો કરવાનું કાર્ય તેને પાણી ખારું બનાવવામાં લઈ જવાની શક્યતા ઊભી કરે છે, જે તેમની ખેતી માટે નુકસાનદાયક સાબિત થઈ શકે છે. આ ઉપરાંત તળાવની બાજુમાં ગૌચર જમીન પણ છે, જ્યાં પશુધનનો ચરાવ જોવા મળે છે. અમુક સ્થળોએ મોટા વાહનો પસાર કરવાથી પશુપાલન માટે જરૂરી ચરાગાહ અને પાણી સ્ત્રોતને નુકસાન થવાની પણ શક્યતા દર્શાવવામાં આવી છે.
ગુનેરી ગામના સરપંચ અને ગામના લોકોએ મને રજૂઆત કરી. એમકેસી કંપની દ્વારા કરણપરમાં જે તળાવ આવેલ છે ગ્રામ પંચાયતમાં, ત્યાંથી ખોદકામ કરે છે. ખાણ ખનીજમાં પરમિટ લઈ આવ્યા છે, પણ પરમિટ ત્યાંના ગામ લોકોની કોઈ અભિપ્રાય નથી. ગામના લોકોને રજૂઆત છે, ખેડૂતોને નુકસાન છે અને પશુધનને નુકસાન છે. પશુપાલન માટે પાણી ખારો થઈ જશે, જે લખપત પંચાયતમાં આવે છે. તલાટી શ્રી આજે લખી દીધું છે કે કામ બંધ કરવા, પરમિટ જે લીધી છે એ રદ થાય. તેના માટે મને પણ લેટર આપ્યો છે. આપણે પ્રાંત સાહેબને મૌખિક કીધું હતું 2 દિવસ અગાઉ. મામલેદાર સાહેબને ફોન કર્યો છે, નાયબ મામલેદારને કર્યો છે ફોન. ખાણ ખનીજને મેં પણ રજૂઆત કરી છે અને લેખિત બધાએ રજૂઆત સરપંચ દ્વારા કરી છે. અને હું ગામ લોકો સ્થળ ઉપર જાતે ગયો હતો અને આ તાત્કાલિક કામ બંધ થાય અને બીજે ક્યાં કંપની લઈ શકે તો અમને કોઈ વિરોધ નથી. બોર્ડરનું કામ છે, અમે એમને સાથ સરકાર આપશું. તો અહીંયા છે, અહીંયા નુકસાન છે. ગૌચરમાં વાહનો જ્યાં ત્યાં જાય છે, ગૌચરમાં નુકસાન થાય છે, પશુધનમાં ચરવા માટે નથી અને પાણી ખારો થઈ જાય છે. તે માટે તાત્કાલિક કામ બંધ થાય એવો મારો અભિપ્રાય છે.
ગુનેરી જૂથ ગ્રામ પંચાયતના સરપંચ માનબાઈ ખોખર, લખપત ગ્રામ પંચાયતના તલાટી મંત્રી તેમજ અન્ય સ્થાનિક આગેવાનોએ મામલતદારને પત્ર લખીને આ મોરમ ઉપાડવાનું કાર્ય તુરંત બંધ કરાવવાની માંગ કરી છે. તેમનું કહેવું છે કે આ કામ પશુધન માટેના ચરિયાણને નુકસાન પહોંચાડી રહ્યું છે અને પીવાના પાણીના સ્ત્રોતોને પણ ખતરો હોઈ શકે છે. ગ્રામ પંચાયતો દ્વારા મેનેજમેન્ટ અને સ્થાનિક સંસ્થાઓને આ કાર્ય અંગે વધુ ચિંતાને લગતા પડકારો વિશે વિશ્વસનીય તપાસ અને સંશોધન માટેનું પણ સંકેત આપવામાં આવ્યું છે. આ મામલે મામલતદાર પાસેથી પણ યોગ્ય પગલાં લેવા માટેની વિનંતી કરવામાં આવી છે.